હુપ, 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 હુપ. બોલ, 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 બોલ.
આ સાલા પૈસા છે મારે.
હાલે આવતો નહીં, આવી જાય આજે જ. હજુ તો આવી જાય.
બંધ કર, બંધ કર.
તો ને ચિંતા ન કરે. હડ હડ હડે હડે હડ હલ્લડે. આ લોટા એમને પતંગ ફાડે. પતંગ ક્યાં આવી બીજી? આમાં આઈને પડી જો. આ લોટાને એમને લૂંટવામાં પતંગ ફાડ નાખી બે. હાય, હાય.
આયના આયના બોલો, ચાલુ કર, ન બોલાય તારે.
ઠીક.
લાય આય.
ઠોક ઠોક, ઓછો કઈ પડતો કઈ.
મોટા ભાઈ તલવાર બાજી અને ગજા બાજી.
હનુમાન દાદા જીતી ગયા.
અચ્છા, ફુગો જો.
માસા બચ્ચા.
બાબલો જો.
હનુમાન દાદા સ્વેટર પહેર્યું ટાઈટ હોય. હનુમાન દાદા પર દોડતા. હનુમાન દાદા તો થાકી જાય, આ ઉડીને હું જાય છે દરિયા પર. અલા, હું આ નવા જમાનાના હનુમાન દાદા હેન્ડ્સ ફ્રી પહેરે હો.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ટેકનોલોજી વાળા હનુમાન દાદા.
WWE ચાલુ થઈ ગયું કાલની જગ્યાએ પાછું. થોડો નાખતો હરખો નાખતો. હૃદય ચક્કર ચડશે પડશે. એનું મોઢું જો લાલ થઈ ગયું.
લાલમ લાલ.
હનુમાન દાદા થાકી ગયા અને આ તલવાર મેને થાકી ગયા.
બંધ કરે તારો વિડીયો. આ મુકાયો.
આમ તો બનાવતો મારે ઓલો સ્ટોરેજ ફૂલ કરવા.
જો નવી.
આ ભાઈનો લો, આ ભાઈ આયા નહીં કોઈ દી.
આયા પતંગ લાયા?
એ નાની છોકરાની લઈને ખાય છે.
તો ઘર સે લેકે આવો.
અબે કોણ તું?
એ ખાएगा.
લેગા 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 એમ કેતો લેગા.
જો લીધી આવજો.
હાલો, એક્ટિવા ઉપાડો.
એ બંબુડા બોલતા
આ બીડી મસ્ત લાગી.
એમ નહીં, જેણા જેણા તાવ હા ખબર ને પડે ઉધરસ ને તાવ ને એવું લાગે.
બ્લોક બ્લોક બનાવતો ને બાકી મજા નહીં આવે આપણે બેન હો. આવતો રહીએ મોરે મોરે,
ક્યાં બનાવે બંધ
એ બનાવવા દે છે, ચાલુ દે.
આવતો રહેજે મોરે મોરે બકા. બ્લોક બનાવે તો મારી જા.
આવતો
ચાલુ દે, ચાલુ જ છે.
ફોન કરી.
લે બે લે.
વન.
તો ફાઇનલી આપણે આવી ગયા HFM hotel. Lighting biting બધું એક નંબર. એક્ઝેક્ટ હાઈવે ઉપર બહુ ફેમસ હોટલ. તમે કોક આવી ગયા છો, નો આયા હોય તો આવતા નહીં.
આ ઓલા.
HFM ડાયરો. અને આ ભાઈને કોણ કોણ ઓળખ કમેન્ટ કરી નાખજો હો. અને આ સામે મસ્ત મજાનું મંદિર અને આ બ્લેક ઘોડો જાય. અને આ ભાઈને બહુ ટાઈટ હોય, કોથળો પહેરીને ફરે. આપણે ન વાટી એટલે ન પડતા.
હા
ના બીજા યુટ્યુબર આવી ગયા.
હા, કેમ છો? હા,
આ સામે મેકડી બર્ગરનું, પણ આપણી પાસે પૈસા જ નથી એટલે નહીં જવાનું. ચાર રોટલો ખાઈને ઉઈ જવાનું. શું ખાવું હે?
પીઝા પીઝા ખાના હે.
પીઝા. પૈસા
મની તો બહોત હે યાર.
મની તો બહુત હે પર કિધર હે વો પતા નહીં.
ગણે ગણાય નહીં, વિને વીણાય નહીં. અને કઈને ચાલુ હમણાં. એ પીઝા ખાવા એવું.
જાવી પીઝા ખાવા વગર પૈસે. આ છે અંદર એન્ટ્રી પોઈન્ટ. વગર પૈસે ખાવાનો રેકોર્ડ તોડવાનો. કુલજા સિમ સિમ લે, આ તો હાથે ખોલવું પડ્યું. અંદરથી કાંઈક આવું લાઇટિંગ. આજે ખાવાનો છે પીઝો, બાજરાનો રોટલો. ગયા એ લોંદા લોંદી ચાલુ હો ગए.
લઈને કાંઈક જુદી આવે.
ये लौंदा डाल दिया है अंदर बाजरे के रोटले में। ये दूसरा लौंदा का डालने का काम का चालू है।
इसको क्या बोलते हैं पब्लिक जानते हैं?
ઉપર લખેલું દાદા.
मेरा बाप का कॉल आ गया। हाँ હાલો હાલો.
ચલો, પીઝા બીજા ખા કે મિલતે તબ તક બાય બાય. તમે નો ખાધો હોય નો ખાતા હોઈ જાય એમના.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
ફાઇનલી હવે આપણે વજન ચેક કરી. 71, 71 કિલો આપણો વજન થઈ ગયો છે. હવે નીકળ્યું બહાર.
ક્યાં જવું?
ટાઈટ આવી ટાઈટ. ઘડી કાંઠા ફેરાને આશીર્વાદ કરી. મસ્ત મજાનો બાજરાનો રોટલો નહીં, બીજો ખાઈ લીધો. કેવો લાગ્યો?
નાઈસ.
Very nice.
Nice બાજરા.